સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે ઉપર છેલ્લા 4 વર્ષથી 6 લેન રોડનું કામ ચાલી રહ્યું છે, જ્યાં ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. તો અહીંથી રાત દિવસ વાહનો દોડતા હોય, જેથી ધૂળની ડમરીઓ ઉડે છે અને જેના કારણે રોડની બંને બાજુએ આવેલી સોસાયટીઓ તથા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મકાનના બારી બારણા રાત દિવસ બંધ રાખવા પડી રહ્યા છે. આ કામગીરીના પગલે ધૂળની ડમરીઓ ઉડવાના કારણે રહીશોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય આ વિસ્તારના રહીશો શરદી, ઉધરસ સહિતની નાની મોટી બીમારીઓમાં સપડાઈ રહ્યા છે. જ્યારે ધૂળની ડમરીઓના કારણે ખેડૂતોને પણ ખેતીના પાકને નુકસાનનો ડર સતાવી રહ્યો છે. આ વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશોએ અનેકવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ પર કોઈ સુધારો આવ્યો નથી. તેથી સ્થાનિક રહીશોએ મોટી સંખ્યામાં ભેગા થઈને પ્રાંતિજ પોલીસ મથકે દોડી આવી રજૂઆત કરી હતી. આ સાથે જ પોલીસે રોડ કોન્ટ્રાક્ટર સાથે ચર્ચા કરી ફરિયાદનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી.
હાઈવેની આજુબાજુના સોસાયટીના રહીશો અતિશય ડસ્ટ ઉડવાથી બહુ જ હેરાન થાય છે. નાના બાળકો પણ બીમાર પડે છે. આથી કંટાળીને અમે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા ગયા હતા, તો પોલીસે અમને 2 દિવસની બાહેધરી આપી છે કે 2 દિવસ તમે રાહ જુઓ, અમે કોન્ટ્રાક્ટર જોડે વાત કરીએ છીએ. પણ જો 2 દિવસ પછી કંઈ એક્શન લેવામાં નહીં આવે, રોડ નહીં બને, તો અમે સોસાયટીની બધી મહિલાઓ ભેગી થઈ અને રોડ બ્લોક કરવાના છીએ.